આ એક પેપરનું કટિંગ છે એ સોશિયલ મીડિયામાં ફરતું જોયું, ક્યારનું હોય ખબર નહીં, પણ એમાં જે વાત લખી છે ને એ સમજવા જેવી છે. એમાં એવું લખ્યું છે કે વીજળીનો જે એક યુનિટનો ભાવ છે ને એ સાત પોઈન્ટ ઓગણત્રીસથી છે એ સીધો નવ પોઈન્ટ છોતેર છે એ થઈ ગયો. આ કેવી રીતે થઈ ગયો ને એ સમજવા જેવું છે. આપણા ગુજરાતના બે મોટા છે એ પાવર પ્લાન્ટ, એક ઉકાઈ અને એક છે એ વણાકબોરી. આ બે પાવર પ્લાન્ટમાં છે એ માત્ર ચાલીસ ટકા છે ને એ ક્ષમતાએથી છે એ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. એટલે છે ને આ બે પ્લાન્ટમાં જે વીજળી ઉત્પન્ન થાય છે ને એ માત્ર ત્રણ રૂપિયા સાઠ પૈસા છે એ ઉત્પન્ન થાય છે. મતલબ એક યુનિટનો ભાવ છે એ ત્રણ રૂપિયા સાઠ પૈસા જ પડે છે. છતાંય છે આ જે બે એકમો રહ્યા એને ચાલીસ ટકા ક્ષમતા છે ને એનાથી જ ઓપરેટ કરવામાં આવે છે. ફૂલે ફૂલ ક્ષમતાથી છે ઓપરેટ કરવામાં નથી આવતા અને બહારથી છે વીજળી બીજી લેવામાં આવે છે. એટલે વધારાની જે વીજળી બહારથી લે છે પ્રાઇવેટ કંપનીઓ પાસેથી એ મોંઘી પડે છે. એના લીધે છે યુનિટના ભાવ છે એ વધારે છે એ આપણે ચૂકવવા પડે છે. એટલે હકીકતમાં અત્યારે જે આપણે યુનિટના ભાવ ચૂકવી રહ્યા છીએ ને એ જે ત્રણ ગણા ભાવ ચૂકવી રહ્યા છીએ. મતલબ કેવો છે, અત્યારે છે ને ત્રણ હજારનું લાઇટ બિલ આવે છે ને એને જે એક હજારનું લાઇટ બિલ આવે, જો સરકાર છે ને એ બધી વીજળી ઉત્પન્ન કરે ને તો. એટલે છે ને સરકારને જે ત્રણ રૂપિયા સાઠ પૈસે જે સસ્તા ભાવમાં યુનિટ છે જનરેટ થાય છે ને એ સરકાર ઓછા કરે છે. બહારની બીજી કંપનીઓ પાસેથી છે મોંઘા ભાવની વીજળી લઈ અને આપણને છે ઈથી ને મોંઘા ભાવે છે એ વેચે છે. એટલે જનતાને કહું છું કે હજી જગાય તો જાગી જાજો ને સરકારને કહેજો કે તમે સસ્તી વીજળી છે બનાવી શકો છો તો ટોટલ વીજળી છે એ તમે જ બનાવો અને જનતાને છે એ સસ્તામાં સપ્લાય કરો અને આ પ્રાઇવેટ કંપનીઓ છે એને બંધ કરો ને તો વધારે સારું એની પાસેથી લેવાની. એટલે હજી જનતાને કહું છું જગાય તો જાગી જાજો. બાકી આ જે વીજળીના જે પ્રાઇવેટ માલિકો રહ્યા એમને તો જલસા જ છે. તમારે છે એ આ બધું લાઇટ બિલ ને એ બધું ભરવાનું થાય છે. જો જગાય તો આખા ગુજરાતની જનતા છે એ કઈને જાગીને પોતપોતાના બધા ધારાસભ્યોને છે ફોન કરીને કહેજો આટલું બધું લાઇટ બિલ ન હોય આ ઉનાળે, આનાથી એ ત્રણ ગણું ઓછું આવી શકે એમ છે, તો એ આવતું કેમ નથી? ને સરકાર છે એ બધી વીજળી છે ઉત્પન્ન કરીને અડધો ભાવે છે એ અત્યારની વીજળી છે યુનિટના ભાવ છે એ અડધા કરીને છે વેચી શકે એમ છે, તો વેચીને દેખાડે. અત્યારની જે વીજળી આવે છે એ અડધાથી પણ ઓછા ભાવમાં છે વીજળી છે એ સરકાર જે પોતે જનરેટ કરીને ગુજરાતના નાગરિકો સુધી જે પહોંચાડી શકે છે, તો એ પહોંચાડતી નથી અને આ પ્રાઇવેટ કંપનીઓ છે એને ખટવવામાં આવે છે. તો આ વસ્તુ બંધ થવી જોઈએ અને ગુજરાતની જે જનતા છે એને જે સસ્તા ભાવે વીજળી મળવી જોઈએ. તો આ માટે તમામ ગુજરાતની જનતા છે એક અવાજે છે એ અવાજ ઉપાડજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.